કેનાલની રેલિંગ તોડીને કેનાલમાં ખાબકે છે જેમાં કારમાં સવાર પાંચ લોકો ડૂબ્યા હોવાની વિગતો સામે આવી રહી છે આ ઘટનાને લઈને ત્રણ લોકોના મૃતદેહ અત્યાર સુધી ફાયર વિભાગના જવાનને મળ્યા છે આ ઘટનાને લઈને અત્યાર સુધી ફાયર બ્રિગેડના ત્રણ લોકોના મૃતદેહ મળ્યા છે કે બે લોકો ગુમ છે તેમની શોધખોળ ચાલી રહી છે બપોરની આસપાસ આ બનાવ બન્યો છે ઘટનાની જાણ થતા ફાયર વિભાગના જવાનો તેમજ પોલીસના જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા ત્યારે આ જે સ્કોર્પિયો કાર છે તે પાણીમાં તણાયેલી જોવા મળી હતી આ ઘટનાના પગલે સ્થાનિક તરવૈયાઓની મદદ પણ લેવામાં આવી હતી ને જે મૃતદેહો કારની અંદર હતા તે બહાર કાઢવામાં આવ્યા હતા જો કે કહેવાય રહ્યું છે કે આ એક જ પરિવારના પાંચ લોકો હોઈ શકે છે ને તેઓ બપોરના સમયે નભોઈ કેનાલ પાસેથી પસાર થઈ રહ્યા હતા તે દરમિયાન એકાએક સ્ટેરિંગ પરથી કાબૂ ગુમાવતા આ દુર્ઘટના બની હોવાની વિગત સામે આવી છે આ ઘટના બન્યા બાદ જે મૃતકના પરિવારજનો છે તેમનામાં હૈયાપાટ ઉદન જોવા મળ્યું છે તેમના વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે એક જ પરિવારના પાંચ લોકો હોવાની હાલ વિગતો કહેવાય રહી છે તેને લઈને પણ પરિવારમાં માતમ છવાયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે હાલ જે બે લોકો ગુમ થયા છે તેમની શોધખોળ પણ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે દર્શક મિત્રો એન્કવરેજ ન્યૂઝના લાઇક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં